સુરતમાં નકલી પનીરનો જથ્થો ઝડપાયો. ખટોદરા વિસ્તારમાં આવેલી સુરભી ડેરીમાંથી સાતસો ચોપન કિલો શંકાસ્પદ નકલી પનીર ઝડપાયું. સુરતમાં ફરી ઝડપાયું નકલી પનીરનો જથ્થો. ખટોદરા વિસ્તારમાં આવેલી સુરભી ડેરીમાંથી સાતસો ચોપન કિલો શંકાસ્પદ નકલી પનીર ઝડપાયું. સુરત શહેર એસઓજી દ્વારા રેડ કરવામાં આવી હતી. એસઓજી પોલીસ અને પાલિકા વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. પનીરના સેમ્પલ લઈ પુષ્ટિકરણ માટે લેબમાં મોકલવામાં આવ્યા. Reporter Sagar Solanki, Kanam express news, Surat.
એસઓજીની છેલ્લા કેટલાક સમયથી, દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજવસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ, ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ. એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે. અગાઉ અમે નવ હજાર કિલો ઘી પકડેલું, તે ઉપરાંત અગાઉ નવસો ને આઠસો પંચોતેર ગ્રામ કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો. આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચા પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ, તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર ચારસો વીસ કિલોગ્રામ ચારસો વીસ કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ છસો લીટર, શંકાસ્પદ તેલ નેવું લીટર, શંકાસ્પદ પનીર બસો કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ સાત લીટર, એમ બધો થઈને ટોટલ ત્રણ લાખ બે હજાર એકસો ને ઓગણચાળીસ રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવેલો છે.
સાહેબ, આ સુરભી ડેરી એટલે ક્યાં ક્યાં આવેલી છે એની બ્રાન્ચો સુરત?
સુરભી ડેરીની જે બ્રાન્ચો છે એ અડાજણ એરિયાની અંદર આવેલી છે.
સાહેબ, આ લોકો પનીર કોને વેચતા હતા અને ક્યાં વેચતા હતા, કેટલા ભાવમાં વેચતા હતા?
આ લોકો જે પનીર છે એ અઢીસો રૂપિયાની આજુબાજુના ભાવમાં વેચતા હતા અને જે લોકલ જે લોકો લેવા આવે તે પણ બીજા અથવા તો જે નાના જે લોકો ધંધો કરતા હોય તે, અને એની ડીપમાં પણ તપાસ ચાલુ છે અને જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલું નુકસાનકારક છે જો આવું પનીર લોકો આરોગ્ય તો?
કોઈ પણ નકલી ચીજ વસ્તુ, દૂધ હોય, પનીર હોય, માખણ હોય, ઘી હોય, તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે. એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે, એનાથી પાચન તંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતાં કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે.
સાહેબ, એસઓજીએ રેડ કરી છે, આ લોકો કેટલા વખતથી વેચતા હતા? કેમ મહાનગરપાલિકાના કર્મચારીને અત્યાર લગીનમાં જાણ નથી, કેમ તેમને કોઈ કાર્યવાહી નહીં કરી?
એસઓજીને ઇન્ફોર્મેશન મળી એટલે અમે મહાનગરપાલિકાના જે કર્મચારીઓ, ફૂડ સેફ્ટીના અધિકારીઓ છે એને સાથે રાખીને જ રેડ કરેલી છે અને એમને પાસે જ એના નમૂનાઓ લેવડાવવામાં આવ્યા છે અને પોલીસને સતત એ ચિંતા રહે છે કે લોકો આવું અખાદ્ય વસ્તુઓ, આરોગ્ય તેમના જે છે એના શરીર તંત્રને નુકસાન થાય, તો એના માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ.
તો કેટલા વખતથી વેચતા હતા અને હવે કઈ રીતના કડકમાં કડક કાર્યવાહી, જેથી કરીને બીજી વાર આવું કરતા સો વાર વિચારે સાહેબ?
આ લોકો એક સર્વે છે કે જે બજારમાં મળતું તૈયાર પનીર છે એ લગભગ એંસી ટકા પનીર જે છે એ નકલી પનીર હોય છે ને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ. અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તડીપાર છે, પાસા છે, ગુજસીટોક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે.
આ સમગ્ર બાબતમાં સુરતમાં ફરી એકવાર ડુપ્લિકેટ પનીર ઝડપાયું છે, ત્યારે ખટોદરા વિસ્તારમાંથી સાતસો ને પચાસ કિલોના માતબર રકમનું પનીર ઝડપાયું છે. ત્યારે આપણી સાથે સુરતથી રિપોર્ટર સાગર સોલંકી જોડાયા છે, એમને પૂછવાનો પ્રયત્ન કરીશું સમગ્ર બાબત શું છે. જી
જી નમસ્કાર. જે હાલ જણાવવામાં આવે કે સુરતમાં ડુપ્લિકેટ વસ્તુ, અવનવી ડુપ્લિકેટ વસ્તુ હવે તો ફરી ઝડપાયું છે. નકલી પનીરનો જથ્થો ખટોદરા વિસ્તારમાં સુરભી રેસિડેન્સી સાતસો ને પચાસ કિલો શંકાસ્પદ નકલી પનીર ઝડપાયું હતું. સુરત એસઓજી દ્વારા રેડ કરવામાં આવી હતી. સુરત એસઓજી અને પોલીસ પાલિકા વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પનીરના સેમ્પલ લઈ પુષ્ટ કારણ માટે લેબમાં મોકલવામાં આવ્યા હતા.
જી સાગરભાઈ, આ સાતસો ને કેટલા કિલોનું, સાતસો પચાસની આસપાસનું જે પનીર પકડાયું છે
સાતસો ચોપન કિલો નકલી પનીર ઝડપાયું હતું.
અને જે આ સમગ્ર બાબતને લઈને ક્યાંક ને ક્યાંક સુરતમાં એક પછી એક મીઠાઈની દુકાનો હોય કે પછી ડુપ્લિકેટ પનીર કે ડુપ્લિકેટ ઘી ઝડપાઈ રહ્યું છે, જેને લઈને તંત્રને શું આપની કહેવા માંગો છો?
જી, ચોક્કસપણે જણાવવામાં આવે કે જે તંત્રને જે હાલ તંત્ર તો ચેકિંગમાં હાથ ધરાવ્યું છે, જેમ કે એસઓજી ટીમ દ્વારા પણ સારી કાર્યવાહી કરવામાં આવી છે. દિવાળી પછી ઘણા જે ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થ ઝડપાયા છે, જે સુરત એસઓજી ટીમ દ્વારા વારંવાર રેડ કરવામાં આવી.
જી સાગરભાઈ, ચોક્કસપણે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ દિવાળી પછી જ આ દરોડા પાડવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક દિવાળીના સમયે મીઠાઈ છે કે પનીર છે જેનું વેચાણ ખૂબ થતું હોય અને એમાં પણ આવી રીતના ડુપ્લિકેટ વસ્તુ જે પકડાતી હોય તો ક્યાંક ને ક્યાંક સુરતવાસીના આ સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તેમ લાગી રહ્યું છે.
હજી ચોક્કસપણે જણાવવામાં આવે કે સુરતના લોકો સાથે છેડખાની થઈ રહી છે, જેમ કે ખાદ્ય પદાર્થમાં ડુપ્લિકેટ ઘી, ડુપ્લિકેટ પનીર જેમ વારંવાર ઝડપાવવામાં આવે છે, તો નગરપાલિકામાં આમાં ચોક્કસપણે ધ્યાન દેવું જોઈએ.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આભાર.